મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલનું jamnagar એરપોર્ટ ખાતે સ્વાગત કરતા મહાનુભાવો. રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આજે દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિના પરિણામે અસરગ્રસ્ત થયેલા વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરવાના છે, ત્યારે jamnagar એરપોર્ટ ખાતે મહાનુભાવો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી સાથે ચીફ સેક્રેટરી શ્રી રાજકુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના સ્વાગતમાં મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મયબેન ગરચર, ધારાસભ્ય રીવાબા જાડેજા, અગ્રણી રમેશભાઈ મુંગરા, કલેક્ટર બી કે પંડ્યા, કમિશનર ડી એન મોદી, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, મહામંત્રીઓ, અગ્રણીઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ jamnagarની પરિસ્થિતિ અંગે એરપોર્ટ ખાતે પદાધિકારી અધિકારીઓ પાસે પ્રાથમિક માહિતી મેળવી jamnagar એરપોર્ટ ખાતેથી હેલિકોપ્ટરમાં દ્વારકા જવા મુખ્યમંત્રી રવાના થયા.